બનાસકાંઠા જિલ્લાના થરાદમાં શિવાય હોટલ ખાતે ભારત વિકાસ પરિષદ શાખા 2025થી 26નો દાયિત્વ ગ્રહણ સમારોહ યોજાયો હતો. ભારત વિકાસ પરિષદ શાખા થરાદના 2025થી 26 વર્ષ માટેના નવા હોદ્દેદારોના દાયિત્વ ગ્રહણ સમારોહનો ભવ્ય કાર્યક્રમ થરાદ નજીક આવેલી શિવાય હોટલમાં આકર્ષક રીતે યોજ્યો હતો, જેમાં કાર્યક્રમની શરૂઆતમાં વંદે માતરમ અને આગેવાનોએ દીપ પ્રાગટ્યથી કરી હતી. જોકે ભારત વિકાસ પરિષદના સેવા અને સંસ્કાર આધારિત કાર્યના ઉદ્દેશ્યને અનુરૂપ વ્યક્તિ નિર્માણ દ્વારા રાષ્ટ્ર નિર્માણના સૂત્ર સાથે સંસ્થા અનેક વિવિધ સામાજિક, સાંસ્કૃતિક અને શૈક્ષણિક પ્રવૃત્તિઓ દ્વારા સમાજમાં સંસ્કાર સંવર્ધનનું કાર્ય કરી રહી છે. વર્ષ 2024થી 25ની સેવાકીય પ્રવૃત્તિઓનું વાંચન કરીને તેમાં સેવાઓનો વિસ્તારપૂર્વક ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે કનુભાઈ વ્યાસ, ડોક્ટર અજયભાઈ જોશી, રાજપૂત સમાજના અગ્રણી ડીડી રાજપૂત, બ્રહ્માકુમારી પરિવારના પ્રતિનિધિઓ તેમજ ભારત વિકાસ પરિષદના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. તદુપરાંત થરાદ શહેરના આગેવાનો તથા વિવિધ સંગઠનોના પ્રતિનિધિઓ અને નગરજનો બહોળી સંખ્યામાં હાજરી આપી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. કાર્યક્રમના અંતે નવી ટીમને શુભકામનાઓ પાઠવવામાં આવી હતી. સમાજ સેવામાં સદાય તત્પર રહેવા માટે જણાવવામાં આવ્યું હતું અને ત્યારબાદ તમામ લોકોએ સ્વરૂચિ ભોજન ગ્રહણ કર્યું હતું. મહેન્દ્ર ઓઝા સાથે bureau report, today Gujarati news.